માતાજી મિત્રો, કિસ્મત ઓટો ગેરેજમાં આપનું સ્વાગત છે. આપણે સ્પ્લેન્ડર બાઇકનું ફિલ્ટર કેવી રીતે ચેન્જ કરવું એ પૂરો વિડીયો તમે જોજો. તો આપણે સ્પ્લેન્ડર બાઇકનું ફિલ્ટર, એર ફિલ્ટર આપણે જોઈ લઈએ આપણે ખોલીને. તો આપણે આ ખોલી દઈએ એર ફિલ્ટર. તો આ એર ફિલ્ટર પૂરું ભરાઈ ગયેલું છે, તો આપણે આને નવું બદલવાનું છે. તમે ફિલ્ટર પૂરું ભરાઈ ગયું છે. આપણે મિત્રો કેટલું ક્લીન છે જુઓ. તો આપણે નવું ફિલ્ટર લગાવી દઈશું. એ આ રીતે લગાવી દેવાનું. ફિલ્ટર આપણું ચેન્જ થઈ ગયું. ગાડી ફિલ્ટરના લીધે તમારે એવરેજ પણ ના આપી શકે, તો ફિલ્ટર તમારે ચેક કરાવી દેવાનું. આ નવું ફિલ્ટર કવર ના બધા બોલ્ટ ટાઈટ કરી દેવાના. હવે ફિલ્ટર આ રીતે ચેન્જ કરી શકો છો તમે.